નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજકોટના ગેમ ઝોનમાં લાગેલા અગ્નિકાંડે હવે ગુજરાતની રાજનીતિને ગરમ કરી છે. ભારતીય જનતા પાર્ટીની સત્તામાં કાબીજ સરકાર સામે મુખ્ય વિપક્ષી પાર્ટીઓએ હલ્લાબોલ કર્યો છે. આમ આદમી પાર્ટીઓએ કે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના નેતાઓએ, દરેક નેતાઓએ રાજ્ય સરકારને આ અગ્નિકાંડ માટે જવાબદાર ઠેરવી છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયકે તો આરોપ લગાવ્યો છે કે રાજ્યમાં ભાજપની સરકારમાં હપ્તા રાજ ચાલે છે, લાયસન્સ રાજ ચાલે છે, તેથી આ દુર્ઘટના નહીં, આ માનવ સર્જિત ભાજપ સરકારનો હત્યાકાંડ છે. અમિત નાયકે bb news સાથેની વાતચીતમાં જણાવ્યું કે જો સરકાર સ્માર્ટ મીટરમાં પ્રીપેડ રિચાર્જ નાખવાની તાલાવેલી દેખાવતી હોય તો આવા ગેમ ઝોનમાં એનઓસી ન હોય, તેનું લાયસન્સ ન હોય તો સરકારના ધ્યાને કેમ નથી આવતું? શું કહ્યું ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયકે bb news સાથે, જોઈએ આ વિશેષ અહેવાલમાં. હવે અમિતભાઈ, મેં તમને ફોન એટલે કર્યો છે કે આ રાજકોટની ઘટના ઘટી છે અમિતભાઈ.
હા. હા હા.
આની પહેલા તમને ખ્યાલ હોય તો આપણને તક્ષશિલા થયું, હરણીકાંડ થયું, મોરબી થઈ, કાંકરિયાની રાઈટ તૂટી.
હા હા.
પણ દર વખતે તપાસ એસઆઈટી બનાવે છે, આ લોકો રિપોર્ટ આપશે અને પછી શું થાય છે? તો તમે શું કહો છો, કોંગ્રેસના સ્પોક પર્સન તરીકે તમે શું કહો છો અમિતભાઈ?
જો ભૌમિકભાઈ, આમાં એવું છે,
હા,
પહેલી માંગણી તો જે બી એસઆઈટી બને છે, એસઆઈટી નાના અધિકારીઓની પર એફઆઈઆર કરે છે, મોટા જે હાથી છે છૂટી જાય છે. બીજી બાબત કે વારંવારની આવી ઘટનાઓની હાઈકોર્ટે નોંધ લીધી છે, તો હાઈકોર્ટ જ એક નિવૃત્ત જજની નિમણૂક કરે એસઆઈટીના વડા તરીકે, અને જે બી વિભાગના જે વહીવટી પાંખના જે મુખ્ય અધિકારીઓ હોય એના પર કાયદેસરના ફોજદારી પગલાં લેવાય.
ઓકે. હમ
જેમ કે કોઈ પણ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય તો અમદાવાદની ઘટના બને તો અમદાવાદના મ્યુનિસિપલ કમિશનર હોય, કે રાજકોટમાં બની હોય તો રાજકોટના મ્યુનિસિપલ, તેને પણ આરોપી તરીકે એનો પણ નામનો ઉલ્લેખ થાય એવી માંગણી અમે કરીશું.
હમ ઓકે. અને બીજું, આ લોકોએ જે ચેકિંગ કર્યું છે એમાં એવું બહાર આવ્યું છે કે 30% લોકો પાસે તો ફાયર એનઓસી જ નથી રાજ્યના ગેમ ઝોનમાં.
જ્યારે જ્યારે આવી ઘટના બને છે ભૌમિકભાઈ, કૂવો, પેલું આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવી પરિસ્થિતિ છે ભાજપ સરકારની.
હા, હમ
એટલે ખાસ કરીને કે ફક્ત ઘટનાઓ બને ત્યારે જ એનું ચેકિંગ, કે એના માટેનું ઇન્સ્પેક્શન ના થાય, પણ જે પ્રકારે ઓનલાઈન મીટરો નાખવાની જે પેરવી સરકારે કરી કે ભાઈ તમારા ઓનલાઈન મીટરમાં તમારું રિચાર્જ પતી જાય, તમે ઓટોમેટિક હાથ પગ વગરના થઈ જાઓ, એમ સરકારમાં કોઈ એવી સિસ્ટમ કેમ નથી ઓનલાઈન કે ભાઈ તમારે આ તારીખે તમારું ચેકિંગ કોઈ પણ એનઓસી એનું પતી જાય તો એ દિવસથી એના ઓટોમેટિકલી એને જે બી લાભ મળતા હોય એ આપોઆપ રદ થાય.
હા.
સરકાર જો ગરીબો માટે આવા મીટર લાવી શકતી હોય તો આ પ્રકારની ફાયર એનઓસી આપતા આ પ્રકારના કેમ કોઈ નિયમ નહીં આપતા કે ભાઈ એનું જ્યારે રિન્યુઅલ પતે અને માણસ રિન્યુઅલ કરાવવા ના આવે તો ઓટોમેટિક કોઈ એવી સિસ્ટમ અપડેટ કરવી જોઈએ કે જેથી કરીને રિન્યુઅલ અપડેટ થતા પહેલા સામેવાળાને એવું કંઈક એ પ્રકારની એને બાંધી દેવો પડે કે ભાઈ મારે આ રિન્યુઅલ કરાવવું જ પડશે, નહીં તો મારી લાઇટ કપાઈ જશે, નહીં તો મારું કનેક્શન કપાઈ જશે, નકર મને આટલા રૂપિયા દંડ થશે, મને કોર્પોરેશનના ઓનલાઈનમાં મારું નામ છે બ્લેક લિસ્ટમાં જતું રહેશે.
હમ હમ હમ. પણ અમિતભાઈ, તમને એવું નહીં લાગતું કે આ એક સિસ્ટમ થઈ ગઈ છે કે આવી દુર્ઘટના થાય, લોકો મતલબ બિચારા મરી જાય, સરકાર સહાય આપી દે, સહાય આપે, એસઆઈટી બનાવે ને પછી છૂટી જાય છે આ લોકો?
એવી સિસ્ટમ લાવવી પડે ને. ભૌમિકભાઈ, જ્યારે તક્ષશિલાની ઘટના હતી ત્યારે સૌથી પહેલા તો ગુજરાતના બાળકોનો સવાલ હતો, તો વિપક્ષ તરીકે અમે પણ એવી લાઈન વાપરી કે ભાઈ મોતના મલાજા પર રાજકારણ ના હોય, આટલા નાના ભૂલકાઓ આજે મૃત્યુ પામ્યા, અમે રાજકારણની કોઈ વાત નહીં કરીએ અને સરકારની સાથે જઈએ, સરકાર જે કોઈ પણ ગુનેગારોને સજા આપે, વળતર આપે, પણ સરકાર જે કોઈ પણ નિર્ણય લે નિષ્પક્ષ રીતે, તટસ્થ રીતે તપાસ કરે.
હા, બરોબર. હમ. હા, બરોબર. હમ
અમે ખાલી એટલી માંગણી કરી હતી.
હમ. બરોબર.
ત્યારબાદ અર્થી ઘટના બની, અમદાવાદની રાઈટમાં ઘટના બની, વડોદરામાં જ્યારે હરણીવાળી ઘટના બની, હરણીવાળી ઘટનાથી અમે વિપક્ષ તરીકે અમે એવું ઠોસ તાલ ઠોકીને કીધું કે આ સરકારની માનવસર્જિત ભૂલ અને સરકારનું જે ભ્રષ્ટાચારનું મોડલ છે એના પરિણામે આ હત્યાકાંડ થાય છે, અને અમે એને હત્યાકાંડ શબ્દ પ્રયોગ હરણીકાંડથી કરવા લાગ્યા.
હમ. હા હા. બરોબર.
શરૂઆતમાં જ્યારે એક બે ઘટનાઓ હતી ત્યારે અમને એવું લાગતું હોય કે ભાઈ આવડી મોટી સરકાર છે, ક્યાંક ત્રુટી રહી ગઈ હોય, ચલો સુધારશે.
બરોબર.
પણ એકની એક એકની એક જ્યારે ઘટનાઓ વારંવાર થતી હોય, અલગ અલગ શહેરોમાં થતી હોય અને આવા મહાનગરપાલિકા જેવા શહેરોમાં થતી હોય, તો હવે એના ઉપર કટાક્ષ કરવો કે સરકારની નિષ્ક્રિયતા પર સવાલ કરવો એ કોઈ રાજકારણ નથી.
હમ હમ
એના લીધે અમે હવે આ બધી ઘટનાઓને કોઈ ઘટના તરીકે કે ભાઈ ભૂલ તરીકે નથી, અમે એને હત્યાકાંડ વાળો શબ્દ એટલા માટે જ આપીએ છીએ મીડિયાની જેમ વિપક્ષ તરીકે ભૌમિકભાઈ, કે હવે સરકારમાં આ એક પેટર્ન બની ગઈ છે, આ સિલસિલો યથાવત રહ્યો છે અને ગુજરાતની ભાજપ સરકારની આ પેટર્ન બની ગઈ હોય કે ભાઈ આ પ્રકારના ઘટનાકાંડ તો થતા રહેશે, કારણ કે ભ્રષ્ટાચારનું મોડલ ના મૂળિયા એટલા નીચે સુધી ફેલાઈ ગયા છે કે અધિકારીઓને માત્ર પોતાને લાયસન્સ પ્રથા, જે અંગ્રેજોના જમાનામાં લાયસન્સ પ્રથા હતી ને કેમ આવકનું સાધન હતું, અંગ્રેજો જેની નિમણૂક કરે સુબેદારોની, વહીવટદારોની, એ લોકો કઈ રીતે જે ઉઘરાણા કરી ખાતા હતા, જે રીતે ટેક્સમાં ને એ લોકો વેરા નાખીને એ રીતે આ રીતના મોટા ખુલ્લા પરવાના આપી દીધા લાયસન્સના બહાને ઉપરની રકમ સ્વીકારવાના કોર્પોરેશનના અધિકારોની બેઠી આવક.
હમ. ઓકે. હા. ઓકે. ઓકે. હા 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 હા. બરોબર. હમ.
જે પ્રકારે પોલીસમાં કેમ દારૂના અને નશાખોરીના જે પદાર્થો જે ઘુસાડવા માટે હપ્તા બાંધેલા હોય, એ પ્રકારે કોર્પોરેશન અને નગરપાલિકાના જે અધિકારીઓ છે એની ઉપરની કમાણીનું સાધન જ આ લાયસન્સ પ્રથા છે.
હમ. હા. હમ.
આ લાયસન્સ પ્રથામાં જ્યાં સુધી આ રીતનો ભ્રષ્ટાચાર થશે ત્યાં સુધી આવી ઘટનાઓ થતી રહેશે.